દર્દનાક દર્દ છે. આ જગતનું વિજ્ઞાન એટલું બધું આગળ વધ્યું કે તમારી આરસીસીની ટાંકી તૂટી જાય તો એને સાંધવાના કેમિકલો આવ્યા, તમારી સિન્ટેક્સની ટાંકીઓ તૂટી જાય એને સાંધવાના કેમિકલો આવ્યા, પણ માણસના ભાગ્ય તૂટી જાય એના કોઈ કેમિકલ્સો નથી. અને એટલા માટે કહું છું, દરિદ્રતા, ગરીબી બહુ દર્દનાક એ દર્દ છે. ભગવાનને પ્રાર્થના કરજો કે હે પ્રભુ, મારા દુશ્મનને પણ તું ક્યારેય ગરીબ ન બનાવીશ. હે મહારાજ, મારા દુશ્મનને પણ તું ક્યારેય ગરીબ ન બનાવીશ. દર્દથી એકલો વ્યક્તિ દુખી થાય છે, પણ દારિદ્રતાથી એનો આખો પરિવાર રીબાય છે. ગરીબીથી એનો આખો પરિવાર દુખી થતો હોય છે. અને એટલા માટે ભગવાન સ્વામિનારાયણે આજ્ઞાઓ કરી કે હું બધાયને માફ કરું છું, પણ મારો ભક્ત, સાધુ, બ્રાહ્મણ, ગરીબ, એનો જે દ્રોહ કરે છે, એને જે આહુડા પડાવે છે ને, એને હું ક્યારેય માફ નથી કરી શકતો. માટે જિંદગીમાં ગરીબની આંખોમાં ક્યારેય આંસુડા ન પડાવશો. તમારા આંગણે આવેલો મજદૂર એકવાર એને આપવાનું જે કહ્યું હોય, તમને નો અનુકૂળ આવે ને તો બીજા દી ન લાવતા, પણ એક દિવસ એને આપવાનું કહ્યું હોય એનું મહેનતાણું આપી દેજો. એ ગરીબ મજૂર એને રોતો રોતો તમારા આંગણે આહુડા પાડી અને જવા ન દેતા, નહીતર તમારા પુણ્યો એ રાખ કરતો જશે. બની શકે ગરીબોને મદદગાર બનજો. ગરીબોની આંખોમાં ક્યારે આહુડા ન પડાવતા. એવું કહેવાય છે કે એક ગરીબને તમે જ્યારે રડાવો છો ત્યારે કદાચ એકાદ કલાક રડશે, પણ એના રડેલા જે આંસુડા છે ને એની પરમાત્મા કુદરત શાહી બનાવી તમારા ભાગ્યો લખી નાખશે અને તમારે છેલ્લી આખી જિંદગી રડવાનો વારો આવશે. માટે ગરીબ એને કોઈ દી આંસુ ન પડે એનો ખ્યાલ રાખજો, એનો ખ્યાલ કરજો. અને એટલે મહારાજે કીધું કે મારા સંત, ભગવાનનો ભક્ત, બ્રાહ્મણ અને ગરીબ, આનો જે કોઈ અપરાધ કરે, આનો કોઈ દ્રોહ કરે, એની માફી ભગવાન કે હું પણ નથી આપી શકતો.
એની માફી હું પણ નથી આપી શકતો. એટલે માટે નાનો માણસ, એની સ્થિતિ, એના વિચારો જે હોય તે, પણ એની સ્થિતિઓ સામું ક્યારેક જોવું. અને એટલા માટે ભગવાન જેથી તમને સુખી કરે ત્યારે આવા જે નાના માણસો, આવા ગરીબ માણસો, એની સ્થિતિઓની સામે ક્યારેક જોજો, ક્યારેક જોજો, ખબર પડશે તમને. અને એટલે હું કાયમ એવું કહું કે દિવાળીના દિવસો હોય, ભગવાને તમને સમૃદ્ધ બનાવ્યા હોય, અને એ દિવાળીના દિવસો તમે અનેક વખત મીઠાઈઓ લાવી લાવી અને તમે તમારા પરિવારની બીચમાં ખાતા ખાતા તમે આનંદ અનુભવ્યો હશે. પણ એ જ મીઠાઈના પડીકા સાચા અર્થના જે ગરીબો હોય એની બીચમાં જઈ અને એ દિવાળીના દિવસોમાં ક્યારેક એની બીચમાં વેચી અને એને ખાતા અને એનો જે આનંદ હોય ને એને લૂંટતા ક્યારેક જોજો, એને લૂંટતા ક્યારેક જોજો. તમારી જિંદગીના કદાચ ક્યાંય આનંદ નહીં મળ્યો હોય એવો તમને ત્યાં ક્યારેક આનંદ મળશે. ક્યારેક જોવું કેવલ પોતાનું. અને એટલા માટે એવું કહેવાય, પોતાનું મળેલું પોતાના પરિવાર માટે વાપરે એ પ્રકૃતિ છે. પોતાની મળ્યું એ બધાને વહેંચીને એનો ઉપયોગ કરે એ સંસ્કૃતિ છે. અને પોતાને મળ્યું ને પોતે એકલો ઓહિયા કરી જાય એ વિકૃતિ છે. ક્યારેક ઉપયોગ કરજો. ને એટલા માટે કવિ કહે છે કે હે મહેલોના વાસીઓ, તમે એ સુખી પોતે ખેતીઓ કરી કરીને પોતાના ખેતરમાંથી એ બાજરી આદિ લાવીને અહીં નાખીને ખરાવાડો જ હતી ને, ખરાવો લેતા હતા, પણ પોતાના ઘરે પછી લઈ જતા હતા. પેલા જેના ત્યાં જમીનો નહોતી ને એવા લોકોને બોલાવી બોલાવી ખૂપડા ભરી ભરીને આપતા હતા. ઈ આપણી વારસાઈ છે, ઈ આપણી પરંપરાઓ છે, અને ભૂલતા નહીં ક્યારેય. અને એટલા માટે એમ કહે કે હે મહેલોના વાસીઓ, તમે જ્યારે સુખી થાઓ, સમૃદ્ધ બનો, ત્યારે જેની પાસે નથી એની સામે ક્યારેક નજર દોડાવજો, ક્યારેક નજર કરજો અને એને આપી એના આનંદને જોઈ અને આનંદને લૂંટતા શીખજો. તમને ખબર પડશે, તમને ખબર.
મહેલો નવાસી ગરીબી સુજાણે, મહેલો નવાસી ગરીબી સુજાણે, દુખિયાના દુઃખને સુખિયા સુજાણે, દુખિયાના દુઃખને સુખિયા સુજાણે. મહેલો નવાસી ગરીબી સુજાણે, મહેલો
નવાસી ગરીબી સુજાણે,
દુખિયાના દુઃખને સુખિયા સુજાણે,
દુખિયાના દુઃખને સુખિયા સુજાણે.
ઓ દાતારના દિલને, દાતારના દિલને કંજૂસ સુજાણે, આ ભૂખ્યાની હાલત જમેલા સુજાણે.
પરમાત્માએ જ્યારે આપ્યું હોય ત્યારે તમારી દાતારી અને દાતારીને બતાવજો, પણ લોકોની ઉપર ઘોર કરવામાં નહીં. સાચા અર્થમાં જેને જરૂરત છે એવા વ્યક્તિઓ સુધી એ પહોંચે એ રીતે તમારી સંપત્તિના ઉપયોગ કરજો. અને આવી જેની દાતારીઓ છે એ કંજૂસ લોકો શું, એને શું ખબર પડે?
ઓ દાતારના દિલને કંજૂસ સુજાણે, આ ભૂખ્યાની હાલત જમેલા સુજાણે. મહેલો નવાસી, મહેલો નવાસી, મહેલો નવાસી ગરીબી સુજાણે, મહેલો નવાસી ગરીબી સુજાણે. દુખિયાના દુઃખને સુખિયા સુજાણે, દુખિયાના દુઃખને સુખિયા સુજાણે, દુખિયાના દુઃખને સુખિયા સુજાણે, દુખિયાના દુઃખને સુખિયા સુજાણે.
આ ખરેખર ભગવાન તમને જે રીતે આપ્યું હોય એ બીજાને સુખી કરવા માટે જ્યારે તમે એનો ઉપભોગ કરશો અને એનો આનંદ જોવો ને, તમારા દુઃખ ભૂલી જશો, તમારા દુઃખ ભૂલી જશો. નાના મોટા કદાચ જીવનમાં કોઈ દુઃખ હોય, પણ કોકને સુખી કરવા માટે તમારો હાથ જ્યારે લંબાશે ત્યારે તમારા દુઃખને તમે ભૂલી જશો. ક્યારેક અનુભવ કરી જોજો, ક્યારેક અનુભૂતિઓ કરી જોજો, તમને ખ્યાલ આવશે કે આનો શું આનંદ છે. એ આપણી સંસ્કૃતિ છે.